લાઠી તાલુકાના દામનગર પાલિકાના મહિલા ઉપપ્રમુખ પતિની દબંગાઈ. 6 એપ્રિલે પ્રેમ સંબંધની આશંકાએ ચાર લોકોને પાઇપ વડે આડેધડ માર મારતા પાલિકા ઉપપ્રમુખના પતિ મહોદય. દામનગર પાલિકાના મહિલા ઉપપ્રમુખના પતિ અતુલ દલોલિયા, હાર્દિક રાધનપરા સહિતના ત્રણ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ. દામનગરની ભરત મિલ પાસે બોલાવીને પાઇપ વડે માર મરાયો. યુવક મિલની અંદર નાસી જતા માંડ બચ્યો. અન્ય એક મજૂરને માર મારી ઈજાગ્રસ્ત કરાયો. મજૂરને તેના પિતાને ગંભીર રીતે માર મરાયો. મિલના મજૂરને પાઇપ વડે માર મારતા સીસીટીવી ફૂટેજ આવ્યા સામે. ફરિયાદ દાખલ થયાના 10 દિવસ બાદ પણ આરોપીઓ પોલીસ પકડથી દૂર. અગાઉ પાલિકા પ્રમુખ પતિ ફેમસ થવા દારૂ સાથે બોટલ અને પોલીસ મથકમાંથી રૂઆબભેર બહાર આવતો વિડીયો કર્યો હતો વાયરલ. ભાજપના નેતા હોવાથી કાયદાના લીરે લીરા ઉડાડતા વિડીયો સામે આવ્યા.